સુરતના એક જ પરિવારના ચાર સભ્યોના મૃત્યુ થઈ જાય છે. ભોજન જમે છે તેઓ અને રાત્રે જ્યારે સૂવા જાય છે ત્યારે તેમની આગલા દિવસની સવાર થતી જ નથી. પરિવારજનો હાલ શોધી શોધીને થાક્યા છે કે કારણ શું હોઈ શકે છે, શા માટે તેમની મૃત્યુ થઈ છે. ત્યારે ફોરેન્સિક લેબનો રિપોર્ટ પણ સામે આવ્યો છે, જે ચોંકાવનારો છે. એમાં ખુલાસો થયો છે કે આ ચારેય સભ્યોની મૃત્યુ આ કારણથી થઈ શકે છે. હજી સુધી એ સ્પષ્ટતા નથી થઈ કે તેના કારણો શું હોઈ શકે છે, પરંતુ આ ચકચારી મચાવનાર ઘટના અત્યારે ગુજરાતમાં મચી છે, જેની ચર્ચા સૌ કોઈ કરી રહ્યું છે.
એક જ પરિવારના ચાર સભ્યોના શંકાસ્પદ મોત. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાંથી સામે આવી ચકચારી મચાવનાર ઘટના. રાત્રે ભોજન લીધા બાદ ઊંઘમાં જ થયું મોત. સુરતમાં રાત્રે સૂતેલા એક બંધ ઘરમાં ચાર લોકોના શંકાસ્પદ મોત થતા ચકચાર મચી છે. જમીને પરિવાર સાથે સૂતેલા ચારેય વૃદ્ધ સવારે ન ઉઠતા પોલીસમાં જાણ કરવામાં આવી, જેથી પોલીસે તપાસ શરૂ કરી. પ્રથમ દ્રષ્ટિએ એવું લાગ્યું કે સામૂહિક રીતે જીવન ટૂંકાવ્યું છે એ થિયરી સામે આવી. તેના બાદ ફૂડ પોઈઝનિંગની વાત ઉઠી, પરંતુ હવે ચર્ચા શરૂ થઈ છે કે ગેસ ગુંગળામણ થઈ હોવાથી મોતનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. બંધ ઘરમાં કલાકો સુધી ગેસ ગીઝર ચાલુ રહેવાથી કાર્બન મોનોઓક્સાઇડ જીવલેણ બન્યો હોવાની શક્યતા છે. નવી સિવિલ હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના જણાવ્યા પ્રમાણે મોરા બાગડ ખાતે બનેલી ઘટનામાં હાલ પ્રાથમિક તપાસમાં ચારે બાજુથી બંધ ઘરમાં ગેસ ફેલાવવાથી મોત થયા હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તબીબોનું કહેવું છે કે કાર્બન મોનોઓક્સાઇડથી મૃત્યુ થતું હોય છે. ઘરના બાથરૂમમાં રહેલા ગેસ ગીઝરનો ઉપયોગ કલાકો સુધી કરતા મૃત્યુના બનાવો ઘણી વખત સામે આવતા હોય છે. આવા કિસ્સામાં ઘરમાં સૂતેલા એક જ પરિવારના ચાર લોકોના મૃત્યુ કાર્બન મોનોઓક્સાઇડથી થયા હોઈ શકે છે. ગેસ ગીઝરમાંથી નીકળતા કાર્બન મોનોઓક્સાઇડના કારણે મોત થયું હોઈ શકે છે. ઘરમાં કલાકો સુધી ગેસ ફેલાય અને ઘર ચારે બાજુથી બંધ હોય તો આ ઘટના બની શકે છે. હાલ બેના પોસ્ટમોર્ટમ થઈ ગયા છે. આ સાથે જ તેમના મૃતદેહમાંથી ઝેર અથવા અન્ય કોઈ જીવલેણ વસ્તુ મળી નથી, પરંતુ હાલ તમામ સેમ્પલ લઈને આગળ મોકલી દેવામાં આવ્યા છે, જેથી મોતનું ચોક્કસ કારણ રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. પ્રાથમિક ધોરણ ગેસ લીકેજથી મોત થયાનું તારણ છે. Bureau report, Gujarat Tak.
તો આ રહસ્ય અને આ ભેદ ક્યારે ઉકેલવામાં આવે છે અને ક્યારે કોઈ સ્પષ્ટ નિવેદન સામે આવે છે તેની રાહ સૌ કોઈ જોઈને બેઠું છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.